જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ SB Hindustani ટીમ વિશે. તો મિત્રો, SB Hindustani ટીમ જે આપણા માટે રોજ વિડીયો બનાવે છે અને આપણને મનોરંજન પૂરું પાડે છે અને તેમના વિડીયોમાં આપણને આનંદ મળે છે અને તેમના વિડીયોમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમનો આભાર આપણે બધાને માનવો જોઈએ. તો મિત્રો, એસબી હિન્દુસ્તાન ટીમ સતત સવારે વહેલા 7 વાગે વિડીયો અપલોડ કરી રહી છે, જેથી આપણે બધા આપણી ફેમિલી સાથે બેસીને જોઈ શકીએ અને આનંદ માણી શકીએ અને તેમના વિડીયોમાંથી આપણને ઘણું બધું આપણા જીવનમાં શીખવા મળે તેવા વિડીયો બનાવે છે. અને એસબી હિન્દુસ્તાન ટીમના તમામ વિડીયો આપણી ફેમિલી સાથે જોઈને બેસીને જોઈ શકાય તેવા હોય છે. અને એસબી હિન્દુસ્તાન ટીમ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતી રહે એવી ભગવાનને પ્રાર્થના છે. અને તમે એસબી હિન્દુસ્તાન ટીમના વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ચેનલને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને SB Hindustani ટીમ કમેન્ટ કરજો. અને મિત્રો, SB Hindustani ટીમ કમેન્ટ કરજો અને એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્રો દરેક.